નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કાફેની આજની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, બે ત્રણ મહિના પહેલાં કે ચાર પાંચ વર્ષ પહેલાં સવારે કે સાંજે તમે ક્યાં ગયા હતા એ તમને યાદ છે? તમને કદાચ યાદ નહીં હોય, પણ ગૂગલને એ જરૂર યાદ હશે. આપણે જે શહેરમાં વર્ષોથી વસવાટ કરતા હોઈએ, રહેતા હોઈએ, એવું માનતા હોઈએ કે આ શહેરને આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ, એ શહેરમાં કોઈ એક ચોક્કસ રેસ્ટોરન્ટ કે દુકાન કે અન્ય જગ્યા વિશે કદાચ આપણને ખબર ના હોય, પણ ગૂગલને જો પૂછવામાં આવે તો તરત જ તેના વિશે જાણકારી મળી જાય. કોઈ પણ વ્યક્તિ, જણ કે જગ્યાના ઇતિહાસ, ભૂગોળ અંગેની માહિતી આમ ચપટી વગાડતા જ ગૂગલ ઉપરથી મળી આવે છે. શું, કેમ, ક્યારે, ક્યાં, કોણ, કેવી રીતે, આવા બધા જ સવાલો મનમાં જ્યારે ઉઠે ને ત્યારે આપણે સૌથી પહેલાં શું કરીએ? ચાલો ગૂગલ કરીએ. જવાબ માટે ગૂગલના આશ્રયમાં આવવું એ હવે આજના સમયની એક ખૂબ જ સામાન્ય વાત છે. અચ્છા, એ બધું છોડો કે આપણે કોઈ જાણકારી માટે ગૂગલ પાસે જઈએ છીએ, પણ આપણા વિશે, આપણી વ્યક્તિગત પસંદ કે નાપસંદ વિશે, આપણા શોખ વિશે કે આપણી જરૂરિયાતો વિશે ગૂગલ આપણા જીવનસાથી કરતાં પણ વધારે જાણે છે. જો એવું કહું તો એમાં પણ જરાય અતિશયોક્તિ નથી. ઘણા લોકો તો એને ગૂગલ ગોડ તરીકે બી સંબોધે છે, કારણ કે ગૂગલને બધી જ ખબર છે. Google knows everything. પણ શું આપણને ગૂગલ વિશે ખબર છે? આજે ગૂગલ એનું જન્મદિવસ મનાવી રહ્યો છે, તો ગૂગલના પોતાના જન્મદિવસે આપણે ગૂગલ વિશે જાણીશું. ગેરેજ ટૂ ગ્લોબ, ગૂગલ અંગેની આ ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કટારલેખક કેવલ ઉમરેટિયા. સ્વાગત છે આપનું કેવલભાઈ. અને IIT ગાંધીનગરના ડિપાર્ટમેન્ટ ઓફ કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગના એસોસિયેટ પ્રોફેસર શનમુગનાથન રમન. Welcome sir. સૌથી પહેલો સવાલ કેવલભાઈ હું આપને પૂછવા માંગીશ કે આમ આજે આપણે કહીએ છીએ કે આજે બર્થડે છે, પણ ગૂગલે પોતાની બર્થડે ઘણા બધા દિવસોએ મનાવી છે અને પછી ફાઇનલી આજનો દિવસ એટલે કે સત્યાવીસમી સપ્ટેમ્બરનો દિવસ પસંદ કર્યો છે, તો એના વિશે પણ જણાવજો. અને ગેરેજ ટુ ગૂગલ આ જે શીર્ષક છે ને આજનું, એ પણ એકદમ યથાર્થ છે. લોકોને એવું લાગતું હશે કે ગેરેજ ટૂ ગ્લોબ વાળું જે આપણું શીર્ષક છે એ કેમ? કારણ કે એક ગેરેજમાંથી શરૂ કરેલી સફર આખી દુનિયા ઉપર રાજ આજે કરી રહી છે, તો એના ઇતિહાસ વિશે પણ અમારા દર્શક મિત્રોને કહો.
જી બિલકુલ.
આપણે એકદમ શરૂથી શરૂ કરીએ.
જી.
ઓગણીસો છન્નુંના વર્ષમાં સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં લેરી પેજ અને સર્ગેઈ બ્રિન નામના પીએચડીના બે વિદ્યાર્થીઓ મળ્યા.
હમ
એ મળ્યા ત્યારે તેમણે જે ચર્ચા કરી તેમાંથી એક ચર્ચા એ પણ હતી કે જે ઇન્ટરનેટ ઉપર ઘણી બધી માહિતીઓ અવેલેબલ છે, ત્યારે ઇન્ટરનેટ નવું નવું હતું અને તેના ઉપર અલગ અલગ વેજ વેબ પેજના સ્વરૂપમાં માહિતીઓ હતી.
હમ હમ હમ
તો આ બધી માહિતીઓને એક સરસ રીતે ગોઠવી શકાય અથવા તો રેન્ક કઈ રીતે આપી શકાય એના ઉપર ચર્ચા થઈ.
હમ હમ
એમાંથી એમ એ લોકોએ પ્રોજેક્ટ શરૂ કર્યો જેનું નામ આપ્યું બેકરશ. બરાબર છે.
હમ બેક રશ કે બેક રબ?
આ પ્રો બેકરબ, હા સોરી, બેકરબ નામ આપ્યું, બરાબર છે.
હા હા.
એ આ બેકરબ પ્રોજેક્ટ એમણે કર્યો અને ઘણો સફળ રહ્યો, લોકોનું આકર્ષણનું કેન્દ્ર પણ બન્યો.
હમ
ત્યારબાદ લેરી પેજ અને સર્ગેઈ બ્રિને પીએચડી પૂરી કરી અને આ જ પ્રોજેક્ટ ઉપર, મતલબ આ જ આઈડિયાથી કંપની શરૂ કરવાનું વિચાર્યું.
હમ હમ
તો કેલિફોર્નિયાના મોન્લો પાર્કમાં એક ગેરેજમાં તેમણે ગૂગલની શરૂઆત કરી. દિવસ હતો ચાર ચાર સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંનો, ઠીક છે.
હમ ચોથી સપ્ટેમ્બર અઠ્ઠાણું, બિલકુલ.
હવે ત્યાંથી આપણે ફાસ્ટ ફોરવર્ડ આવીએ બે હજાર પાંચના વર્ષમાં, બરાબર છે.
હા.
બે હજાર પાંચ સુધી ગૂગલ ચાર સપ્ટેમ્બર અથવા તો બીજી ઘણી બધી તારીખે પોતાનો બર્થડે ઉજવતી, પણ ચાર સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પાંચના દિવસે ગૂગલમાં રેકોર્ડ વેબ પેજ ઇન્ડેક્સ થયા, એટલે કે ગૂગલ ઉપર એની માહિતી આવી જે એણે એનાઉન્સમેન્ટ કરી અને તે દિવસથી લઈને આજ સુધી ગૂગલ પોતાનો જન્મદિવસ છે તે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ ઉજવે છે.
હમ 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 હમ
એટલે સત્યાવીસ સપ્ટેમ્બર ત્યાંથી આવ્યું છે.
बिल्कुल बिल्कुल। शनमुगम जी, आपसे ये पूछना चाहूँगी कि आज गूगल सबकी लाइफ का एक अभिन्न अंग बन गया है। Anyone needs it and everyone needs it and uses it. तो I I T में गूगल के साथ काम करने का या गूगल का यूज़ करने के लिए कोई स्पेशल कोर्सेज चल रहे हैं या फिर क्या अपॉर्चुनिटीज़ हैं, वो आप हमारे दर्शकों को बता सकते हैं?
बिल्कुल, I I T में हम बहुत सारे कोर्सेस हैं जिस जिसको पढ़ के स्टूडेंट्स को अपना काबिल बढ़ा सकते हैं और गूगल जैसा कंपनी में काम करने के लिए अपना नॉलेज लेवल बढ़ा सकते हैं। एक B Tech computer science and engineering और M Tech computer science and engineering course तो पहले से ही चल रहा है और अभी बीटेक आर्टिफिशियल इंटेलिजेंस पिछले साल से हम चालू किए हैं और इस साल एमटेक आर्टिफिशियल इंटेलिजेंस चालू किए हैं और आने वाले समय में हम ई मास्टर्स भी चाल, चालू करने वाले हैं आर्टिफिशियल इंटेलिजेंस में। अभी गूगल को देखिए तो मोस्ट ऑफ the products जो लॉन्च किए हैं उनका उनके पीछे क्या है, आर्टिफिशियल इंटेलिजेंस अल्गोरिथम्स है, डीप न्यूरल नेटवर्क्स बोलते हैं उनका अल्गोरिथम्स है।
हम्म
इन कोर्सों में ये सब पढ़ाई जाता है और उनको अं, अंदर वो हम गूगल का वेब पेज देखते हैं, सर्च का वेब पेज देखते हैं, अंदर क्या क्या अल्गोरिथम्स चलता है, कैसे उसको कमर्शियल एप्लीकेशन लॉन्च कर सकते हैं।
हम्म હમ
ये सब हर सब्जेक्ट जो पढ़ते हैं इन कोर्सों में सो स्टूडेंट्स सीखते हैं और अपने आप को तैयार करते हैं। अभी भी हमारे स्टूडेंट्स गूगल में इंटर्नशिप के लिए जाते हैं, नौकरी के लिए जाते हैं, ये ये सब करके।
હમ
और I I T के अलावा अदर इंजीनियरिंग कॉलेजेस भी हैं, बहुत अच्छे इंजीनियरिंग कॉलेजेस, जिधर भी पढ़िए आप बहुत गहरी समझदारी के साथ पढ़ाई किया तो ये कोर्स पढ़ने से आपको गूगल तक पहुंच पहुंचने का रास्ता मिल जाएगा।
જી, બહુત બહુત ધન્યવાદ કેવલભાઈ. સવાલ એ થાય કે ગૂગલ દરેકના, આપણા બધાના જીવનનો એક ખૂબ જ મહત્ત્વનો ભાગ બની ગયું છે અને દરેક વિશેષ દિવસને ગૂગલ પોતાના નવા ડૂડલ બનાવીને એ મૂકતું હોય છે, એની ક્રિએટિવિટી બતાવતું હોય છે. તો ડૂડલ વિશે કંઈ કહી શકો અમારા દર્શક મિત્રોને?
હા, બિલકુલ. ડૂડલ બેઝિકલી ગૂગલનો જે લોગો હોય છે, બરાબર છે, તેની જગ્યાએ કંઈક એનિમેશન અથવા તો કંઈક નવું ડ્રોઈંગ કરીને મૂકવાની, લોકોનું ધ્યાન ખેંચવા માટે શરૂ કરાયું હતું.
હમ હમ હમ
પેલું ડૂડલ ઓગણીસો અઠ્ઠાણુંના વર્ષમાં જ the burning main નામનો જે ફેસ્ટિવલ છે, બરાબર છે, તેને ધ્યાનમાં રાખીને ગૂગલે ડૂડલ લોન્ચ કર્યું છે.
હમ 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 એટલે એમાં એકચ્યુઅલી આ જે એના બે સ્થાપકો છે એમને એ બર્નિંગ મેન ફેસ્ટિવલમાં જવું હતું અને એ લોકોએ કંપનીના બાકીના એમના સહકર્મીઓને આ મેસેજ કોઈ ક્રિએટિવ રીતે આપવો હતો અને એટલા માટે એમણે બહુ ક્રિએટિવ ડૂડલ બનાવ્યું, ચિત્ર બનાવ્યું એમ આપણે સાદી ભાષામાં કહી શકીએ.
યસ યસ યસ
જી.
હા, તો બસ એ ત્યાંથી શરૂ થયું. ત્યારબાદ તો જે પણ ધીમે ધીમે અમેરિકામાંથી શરૂ થયું હતું, એટલે અમેરિકાના જે ફેસ્ટિવલ છે, મુખ્ય દિવસો છે, ત્યારબાદ યુએન દ્વારા જે વર્લ્ડ અને નેશનલ ઇન્ટરનેશનલ ડેઝને રેકોગ્નાઇઝ કરવામાં આવ્યા છે, તેને લોકો સુધી પહોંચાડવા માટે બધા માટે અલગ અલગને ક્રિએટિવ ડૂડલ તૈયાર કરીને તેને રજૂ કરતું રહ્યું છે ગૂગલ.
હમ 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 હમ
અને તમને જાણીને કદાચ નવાઈ થશે કે ગૂગલના ડૂડલ બનાવવા માટે પણ ક્રિએટિવ બહુ મોટી ટીમ છે, જેમનું કામ જ આ છે, અલગ અલગ રીતે આઈડિયા વિચારે છે અને કઈ રીતે નવીન રીતે આ વાત લોકો સુધી પહોંચાડવી તે થાય છે.
હમ હમ હમ
તમે જોયું હશે તો ઘણી વખત ગેમ્સ પણ આવે છે ડૂડલ ઉપર. ઘણી વખત હમણાં જ ગઈકાલે જ એક પોપકોર્નની ગેમ હતી, જે પોપકોર્નને ટ્રિબ્યુટ આપવા માટે ગૂગલે એના માટે ગેમ બનાવી હતી.
હમ
એટલે આવા ઘણા ઘણા નવા અખતરા, ક્રિએટિવ અખતરા ડૂડલમાં ગૂગલ કરતું રહે છે.
હમ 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 જ્યારે ગૂગલ આટલી બધી જગ્યાએ ફેલાયેલું છે, આટલું બધું વિસ્તરેલું છે, માહિતીનો ખજાનો છે એવું આપણે જ્યારે કહેતા હોઈએ ત્યારે એના વિશે થોડું અમારા દર્શક મિત્રોને કહી શકો કે ગૂગલ શું શું કરે છે?
બિલકુલ
આમ તો એક અડધા કલાકની ચર્ચામાં ગૂગલને પૂરેપૂરું જાણવું પણ શક્ય નથી, પરંતુ એની મહત્ત્વની જે જાણવા જેવી બાબત હોય એ અમારા દર્શક મિત્રોને કહી શકો?
બિલકુલ. જો તમે ક્યારેક ટાઈમ હોય તમારી પાસે અને તમે બેસો સવારથી અને વિચારો કે સવારથી ઉઠો ત્યારથી લઈને સાંજ સુવો ત્યાં સુધી તમે ગૂગલની કઈ કઈ સર્વિસનો ઉપયોગ કરો છો, તો એક વાત ચોક્કસ છે કે આખું પાનું ભરાશે, બરાબર છે?
હમ હમ
એટલી સર્વિસ આપણે બધા યુઝ કરીએ છીએ.
હમ હમ હમ
એક રીતે કહીએ તો દુનિયામાં આપણે જે ટૂથપેસ્ટ છે એને આપણે ટૂથપેસ્ટના નામે નથી ઓળખતા, આપણે એમને કોલગેટના નામે ઓળખીએ છીએ.
હમ હમ
ગૂગલ સાથે પણ કંઈક એવું છે. મોટાભાગના લોકો માટે ગૂગલ એ ઇન્ટરનેટ છે અને ઇન્ટરનેટ એ જ ગૂગલ છે, બરાબર છે?
હમ હમ
જ્યારે હકીકત એ છે, ગૂગલ એ એક સર્ચ એન્જિન છે, બરાબર છે?
હમ
હવે એક બીજી ભાષામાં કહીએ આપણે તો ગૂગલ એ ઇન્ટરનેટનો દરવાજો છે.
હમ
આપણે જેમ કોઈ રૂમ કે ઘરમાં દાખલ થવા માટે દરવાજામાંથી દાખલ થવું પડે, તેમ ઇન્ટરનેટ ઉપર દાખલ થવા માટે લગભગ નેવું ટકા લોકો ગૂગલનો ઉપયોગ કરે છે, બરાબર છે?
હમ હમ હમ
એક રિપોર્ટ પ્રમાણે જોઈએ તો આખા દિવસમાં આઠ પોઈન્ટ પાંચ અબજ ગૂગલ સર્ચ થાય છે.
ઓહો હો હો, આખા આખી દુનિયામાં?
આઠ પોઈન્ટ પાંચ, યસ યસ, આખી દુનિયામાં.
હમ હમ
એટલે એનો મતલબ એવો થયો કે દર સેકન્ડે એક લાખ સર્ચ થાય છે પર સેકન્ડ, બરાબર છે?
વાહ. હમ
અને એક બીજા રિપોર્ટ પ્રમાણે દુનિયામાં કુલ પાંચ પોઈન્ટ સોળ અબજ ઇન્ટરનેટ યુઝર્સ છે. પાંચ પોઈન્ટ સોળ અબજ લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે, જેમાંથી સાડા ચાર અબજ લોકો ગૂગલ દ્વારા ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે.
હમ હમ હમ
આ તો ખાલી ગૂગલ સર્ચની વાત છે, બરાબર છે? ત્યારબાદ ગૂગલની જે બીજી સર્વિસ છે તેના આંકડા જોઈએ તો એ તો આપણું મગજ હેંગ થઈ જાય એટલા બધા આંકડા છે, કારણ કે પર્સનલથી લઈને બિઝનેસ માટે ફોટોઝ છે, ડ્રાઈવ છે, જીમેલ છે, ગૂગલ વન છે, ત્યારબાદ ગૂગલ ફીટ છે, ગૂગલ પે છે, ગૂગલ લેન્સ છે, એવું તો ઘણું બધું છે.
હા. હમ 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 હમ
લગભગ પાસઠ જેવી એવી સર્વિસ છે ગૂગલની સર્વિસ કે પ્રોડક્ટ છે જેનો સામાન્ય માણસો રોજબરોજની લાઈફમાં ઉપયોગ કરે છે.
હમ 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 જી.
એટલે એના માટે ઘણો જાજો સમય જોઈએ અને આખો બે ત્રણ પાના ભરાય એટલી સર્વિસ ખાલી ગૂગલ આપે છે અત્યારે લોકોને.
હમ बिल्कुल बिल्कुल। शनमुगन जी सर, ये भी सवाल होता है, जब बात आपने शुरू की थी तब you mention algorithm, तो ये अल्गोरिदम क्या है उसके बारे में बता सकते हैं?
अल्गोरिथम एक सीक्वेंस ऑफ स्टेप्स हैं जिसके ऊपर, जिसके बेसिस के आधार पर वो कोड लिखा जाता है, जो प्रोग्रामिंग होता है या पाइथन या लैंग्वेजेस सुनाई देते हैं, वो सब अल्गोरिथम को इम्प्लीमेंट करने का टूल होता है।
हाँ। हम्म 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 हम्म
तो अल्गोरिथम सबके आधार होता है। तो पहले को, कोई भी स्टूडेंट एक बड़े कंपनी में गूगल या माइक्रोसॉफ्ट सब में नौकरी के लिए या इंटर्नशिप के लिए अप्लाई करते हैं, उनका अल्गोरिथम और डेटा स्ट्रक्चर का नॉलेज लेवल टेस्ट किया जाता है।
हम्म हम्म हम्म
तो अल्गोरिथम और डेटा स्ट्रक्चर का नॉलेज लेवल और अपना प्रोग्रामिंग और कोडिंग स्किल अच्छा है तो उनको नेक्स्ट लेवल में लेके जाते हैं।
हम्म
उसके आधार पर ही बाकी सब सवाल उठता है बाहर।
हम्म और उसको अगर प्रैक्टिकल एग्जाम्पल दे के समझाना हो तो?
सो सिंपल एग्जांपल है सॉर्टिंग। ओके, एक लिस्ट ऑफ नंबर्स देता हूँ मैं, सौ नंबर देता हूँ कि कोई भी ऑर्डर ऑर्डर में उनको असेंडिंग ऑर्डर में सॉर्ट करना है, उसके लिए एक अल्गोरिथम है।
हम्म हम्म
बहुत सारे अल्गोरिथम्स है जिससे uh, हम सॉर्ट कर सकते हैं। बबल सॉर्ट है और इंसर्शन सॉर्ट है, ऐसा बहुत सारे नाम हैं।
हम्म हम्म
ये पहले कोर्स में सिखाया जाता है जिन जिन लोगों कंप्यूटर साइंस या आर्टिफिशियल इंटेलिजेंस पढ़ते हैं, तो वो सब सीखे सीखे ए ए बी सी डी जैसा है।
हम्म
एक एसे लिखना है तो पहले लेटर्स सीखते हैं, फिर वर्ड्स सीखते हैं, फिर पूरा एसे बनता है। तो वैसा ही ये कंप्यूटर साइंस का ग्रामर होता है ये एल्गोरिथम।
ઓકે, કેવલભાઈ, સવાલ એ પણ થાય કે ગૂગલ નામ એક થોડુંક આમ વિચિત્ર કહી શકાય એવું છે અને ગૂગલ નામ કેવી રીતે આવ્યું એના વિશે પણ બે ત્રણ મતો છે, તો એના વિશે પણ દર્શક મિત્રોને જણાવશો, કારણ કે એ પણ એક ખૂબ જ રસપ્રદ વસ્તુ છે જાણવા માટેની.
બિલકુલ. ગૂગલ નામ જે આવ્યું એના વિશે બે ત્રણ વાત છે, પણ એમાંથી જે સૌથી પ્રચલિત વાત છે આપણે તેની વાત કરીએ તો સૌથી પહેલાં મેં આગળ કહ્યું તેમ ગૂગલનું જે પહેલું નામ હતું, જે પ્રોજેક્ટ એ લોકોએ બનાવ્યો હતો, એનું નામ બેકરબ હતું, ઠીક છે.
હા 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 બેકરબ. હા હા
ત્યારબાદ એમણે જ્યારે કંપનીની શરૂઆત કરી ત્યારે જે નામ ફાઇનલ કર્યું તે હતું Googol, G double O G O L, ઠીક છે.
હા
ગૂગલનો અર્થ એવો થાય છે એક એની પાછળ સો શૂન્ય.
હમ હમ
હવે એક અને એની પાછળ સો શૂન્ય રાખવા માટેનું કારણ એ લોકોનું એ હતું કે તેઓ એના વડે દર્શાવવા માગતા હતા કે અમારું જે સર્ચ એન્જિન છે તે એકની પાછળ સો શૂન્ય જેટલા વેબ પેજને ઇન્ડેક્સ કરવા માટે અથવા તો ડેટા પ્રોસેસ કરવા માટે પણ સક્ષમ છે, બરાબર છે.
હમ હમ
પણ હવે જ્યારે ડોમેન રજિસ્ટર કરવાની વાત આવી ત્યારે ડોમેન રજિસ્ટરમાં લેરી પેજ અને સર્ગેઈ બ્રિનથી જે સ્પેલિંગ મિસ્ટેક થઈ, ગૂગલની જગ્યાએ તેમણે ગૂગલ લખ્યું, G double O G L E, અને રેસ્ટ is history કે આપણે અત્યારે ગૂગલ નામથી ઓળખીએ છીએ.
હમ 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 હા, એટલે આ આ એક હજી એક મિસ્ટ્રી છે કે એ સ્પેલિંગ મિસ્ટેક હતી કે જાણી જોઈને સ્વીકારવામાં આવેલો સ્પેલિંગ હતો.
યસ, બિલકુલ.
પણ આમાં એવું પણ કહેવાય છે કે એક અમેરિકન ગણિતશાસ્ત્રીએ ઓગણીસો વીસમાં, એડવર્ડ કાસ્નર નામ હતું, એણે પોતાના ભત્રીજાને પૂછ્યું કે એકની પાછળ સો શૂન્ય હોય એવા નંબર માટે એક નામ પસંદ કર, અને એણે ગૂગલ નામ આપ્યું હતું અને પછી તો શબ્દકોશમાં પણ ગૂગલ એ નામ સ્વીકારાઈ ગયો હતો અને એના ઉપરથી ગૂગલ આવ્યું એવું કહી શકાય. શનમુખનજી, સવાલ ये भी हम करना चाहेंगे कि for the students of engineering Google के लिए क्या है, गूगल के साथ क्या है?
गूगल का बहुत सारे कोडिंग कंपटीशन होते हैं, जैसा गूगल बहुत सारे कंपनीज के साथ टाई अप करता है और कोडिंग कंपटीशन लॉन्च करता है और कोडिंग बेस्ड इंटर्नशिप भी दे देता है।
हम्म हम्म हम्म
और एक और चीज़ है कि गूगल में अब इंजीनियरिंग कॉलेज का स्टूडेंट है, उन उस, उसमें इंटर्नशिप पाना है तो उसके लिए भी बहुत सारे मौके होते हैं आपके कॉलेज के प्लेसमेंट सेल द्वारा या प्लेसमेंट सेल से बाहर, दो दोनों तरीके से आप अप्रोच कर सकते हैं।
हम्म हम्म
और ऑफ कैंपस ऑन कैंपस नौकरी भी लग सकता है गूगल में। पर उसके लिए आपको तैयारी करने के लिए, जैसे आप हम पहले ही बात किए हैं, एल्गोरिथम्स, आपका प्रोग्रामिंग स्किल अच्छा होना चाहिए और ए आई का concepts, machine learning, deep learning, वो सब at a very advance level concepts भी आपको सीखना चाहिए।
हम्म हम्म
सब गहरे तरीके से सीख के बहुत सारे लॉट ऑफ एक्सपीरियंस. एक कहावत है अंग्रेज में, कोई बोला गया है कि ten thousand hours of work you need to give to master any skill.
હમ
तो इसमें भी वो प्रोग्रामिंग और ये सब सीखने के लिए भी उतना एफर्ट डालना पड़ेगा। तो आसान से आप आप भी गूगल के साथ अपना संपर्क रख सकते हैं, लंबी लंबी देर देर तक भी, जैसा नौकरी जैसा या थोड़ी देर के लिए इंटर्नशिप जैसा।
જી કેવલભાઈ, ઇન્ટરનેટનો ઉપયોગ હવે દિવસે ને દિવસે વધતો રહ્યો છે અને ઇન્ટરનેટ વગરનું જીવન કદાચ હવે એ લોકો વિચારી પણ નથી શકતા. તો એવા સમયમાં જેમ ટેકનોલોજી પણ એડવાન્સ થઈ રહી છે અને હવે એઆઈની વાત આવી, તો એઆઈના આગમન પછી ગૂગલને કોઈ ખતરો છે, કોઈ પડકાર છે?
હા, ગૂગલ માટે એવું છે કે એવું કહેવાય છે કે અત્યાર સુધી એવું હતું કે ટેકનોલોજીની બાબતમાં કે ઇન્ટરનેટની બાબતમાં ગૂગલ સૌથી આગળ હતું.
હમ હમ
ગૂગલ જે કંઈ પણ કરશે, જે પ્રોગ્રામ લાવશે, જે ટૂલ લાવશે કે અથવા તો જે કંઈ સર્વિસ આપશે, બીજા લોકો જે છે એની કોપી કરશે.
હમ હમ હમ
પણ હવે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ખાસ કરીને જનરેટિવ એઆઈ, જનરેટિવ એઆઈમાં આ જે આખી રેસ છે એમાં ગૂગલ પાછળ છે, બરાબર છે.
હમ હમ હા હા
તેની આગળ ઓપન એઆઈ, જે ચેટ જીપીટી જેણે બનાવ્યું છે એ કંપની ઓપન એઆઈ, ત્યારબાદ માઇક્રોસોફ્ટ, બરાબર છે.
હમ હમ હમ
આ બંને કંપનીઓ અત્યારે ગૂગલથી એઆઈની રેસમાં ઘણી બધી આગળ છે.
હમ
એટલે એના કારણે એવું કહેવાય છે કે ગૂગલ ઉપર હવે ખતરો છે.
હમ હમ
કયા સેગમેન્ટમાં? તો કે એઆઈ આર્ટિફિશિયલના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સેગમેન્ટમાં ખતરો છે.
હમ હમ
બાકી જે ગૂગલની સર્વિસ છે, જેમ કે જીમેલ છે, સર્ચ એન્જિન છે, બરાબર છે, એમાં તો ગૂગલ નંબર વન છે અને હજી ઘણા સમય સુધી નંબર વન રહેશે, બરાબર છે, એમાં કોઈ ખતરો નથી.
હમ હમ
પણ તમને ખબર હશે તો જ્યારથી ચેટ જીપીટી આવ્યું છે, બરાબર છે, ત્યારથી આખો સિનારીઓ બદલી ગયો છે, જનરેટિવ એઆઈનો સિનારીઓ.
હમ હમ હમ
ત્યારબાદ માઇક્રોસોફ્ટે તેના દરેક પ્રોગ્રામમાં બિંગ નામનું ઇન્ટિગ્રેટ કરી દીધું છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, બરાબર છે, તેના લીધે પણ આખો સિનારીઓ બદલી ગયો.
હમ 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 એ બિંગ શું છે?
આ બધી બાબતમાં બિંગ એક કો પાયલટ છે. બિંગ એમનું આ જેમ ઓપન એઆઈનું પ્લેટફોર્મ છે ચેટ જીપીટી, જેની સાથે તમે ઇન્ટરેક્શન કરી શકો છો, તે જ રીતે બિંગ છે, તેના ઉપર તમે પ્રોમ્પ્ટ આપીને ઇમેજ બનાવી શકો છો, બરાબર છે.
ઓકે. હા. હમ હમ હમ
ત્યારે તમે અથવા તો તમે માઇક્રોસોફ્ટમાં કામ કરો છો વર્ડમાં, બરાબર છે, તમારી પાસે કો પાયલટ માઇક્રોસોફ્ટનું છે, એનું પેડ વર્ઝન છે, તો તમે ટેક્સ્ટ દ્વારા એને કમાન્ડ આપીને એની પાસે તમારું કામ કરાવી શકો છો, જે મિનિટોમાં મિનિટોમાં થઈ જશે, બરાબર છે.
હમ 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 હમ
ત્યારબાદ ગૂગલે પણ ઘણા પ્રયત્ન કર્યા. ગૂગલે સૌથી પહેલાં બાર્ડ નામનું એક એનું પ્લેટફોર્મ લોન્ચ કર્યું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું, જે આ બધાની કમ્પેરિઝનમાં એટલું બધું સક્સેસ ના થયું.
હમ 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 હમ
તો પછી હમણાં ગયા વર્ષે એણે બાર્ડ નામના પ્લેટફોર્મને જ રીબ્રાન્ડ કરીને જેમિની નામેથી લોન્ચ કર્યું છે, જેના ઉપર અત્યારે કામ થઈ રહ્યું છે.
હમ
ટૂંકમાં એવું કહી શકાય કે ગૂગલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની બાબતમાં નોકિયા સાબિત થયું છે. તમને ખ્યાલ હશે તો એક સમયે નોકિયાનો દબદબો હતો જ્યારે કીબોર્ડવાળા ફોન આવતા હતા, પરંતુ સમયની સાથે નોકિયા અપગ્રેડ ના થયું કે જે સ્માર્ટફોનની છે, એટલે સેમસંગ છે, એપલ છે, મોટોરોલા.
અચ્છા. બિલકુલ બિલકુલ બિલકુલ. હમ એટલે અત્યારે તો લિટરલી ફેંકાઈ ગયું એવું કહીએ તો ચાલે.
યસ યસ, હા, એઆઈની રેસમાં ગૂગલ બહાર છે અત્યારે.
હા હા.
અને આમ પણ તમે જેમિનીને કોમ્પ્લેક્સ પ્રોમ્પ્ટ આપશો, કોઈ કોમ્પ્લેક્સ ટાસ્ક આપશો અને ચેટ જીપીટીને ટાસ્ક ટાસ્ક આપશો, તો ચેટ જીપીટી તેમાં નંબર વન સાબિત થશે અને ગૂગલ ઘણું પાછળ હશે.
હમ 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 હમ
એ એટલે મતલબ ગૂગલ ઘણું પાછળ છે એઆઈની રેસમાં, જે આગળ થવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યું છે, પણ હવે જોઈએ આગળ શું થાય.
હમ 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 बिल्कुल। बाकी सब फील्ड में, बाकी सब कंपोनेंट में गूगल दूसरे कॉम्पिटिटर से आगे है, तो वो कैसे है, इसके बारे में बता सकते हैं और what are those components?
So Google is ahead, Google सबसे आगे है। वो जीमेल आप जानते हैं और उसके uh, साथ जो जुड़े हुए गूगल ड्राइव बोलते हैं, Google Doc, Google spreadsheet, Google Slides और YouTube भी। सो YouTube तो मोनोपोली हो गया, सो सब वीडियो स्ट्रीमिंग तो YouTube के द्वारा ही करते हैं।
Hmm hmm
ये सब में गूगल का ऑलमोस्ट मोनोपोली है। But artificial intelligence, it's a very tough competition, जिसके कारण हम uh, आज क्या होगा अभी बोल सकते हैं, पर फ्यूचर में क्या होगा पता नहीं सक बता नहीं सकते, क्योंकि सबका बेसिस है some large language model, L L M बोलते हैं, वो सबका बेसिस है ये G P T, chat G P T एक एल एल एम है, जी पी टी एक एल एल एम है, लामा एक एल एल एम है और गूगल का वो जो जेमिनी के पीछे भी एक एल एल एम है।
hmm hmm hmm
तो वो हर दिन हर कंपनी एक दूसरे को बीट करने के लिए कोशिश कर रहे हैं। तो आज के इसमें सब सब लोग एल एल एम भी नहीं बोलते हैं, चैट जी पी टी बोलते हैं, जैसा हैंड वॉश नहीं बोलते हैं, डेटॉल बोलते हैं वैसा।
hmm hmm
<laughs> तो आगे क्या होगा हमको थोड़ा रुक के ऑब्जर्व करके देखना पड़ेगा। शायद गूगल उसमें भी आगे आ सकती है।
અચ્છા, દર્શક મિત્રો, આપને એક બીજી અગત્યની અને બહુ રસપ્રદ માહિતી આપવા માંગીશ કે ગૂગલે જ્યારે શેરબજારમાં પગ મૂક્યો લગભગ બે હજાર ચારમાં, ત્યારે તેના એક શેર પંચ્યાસી ડોલરમાં વેચાતા હતા અને માત્ર ત્રણ વર્ષમાં જ બે હજાર સાતમાં તેના શેરની કિંમત વધીને લગભગ સાડા સાતસો ડોલર સુધી પહોંચી ગઈ હતી અને અત્યારે ગૂગલનો એક શેરનો ભાવ લગભગ બારસો કે તેરસો રૂપિયા ડોલરનો, તેરસો ડોલરનો એની કિંમત થઈ ગઈ છે. અને એક બીજી ઇન્ટરેસ્ટિંગ વાત એ પણ છે કે શરૂઆતમાં લેરી પેજ અને સર્ગેઈ બહુ જ ઓછી અમાઉન્ટમાં એમની કંપની વેચવા માંગતા હતા, કદાચ યાહુને જ વેચવા માંગતા હતા, અને એ વખતે યાહુએ એને એમની ઓફરને નકારી કાઢી હતી અને ત્રણ જ વર્ષમાં ત્રણ અબજની એમણે ઓફર મૂકી ત્યારે ગૂગલે એને નકારી કાઢી હતી. એટલે આટલું બધું એમનું વેલ્યુએશન થયું છે, આટલી બધી એમની કિંમતમાં વધારો થયો છે. ગૂગલના ફ્યુચરને આપ કેવી રીતે જુઓ છો કેવલભાઈ?
ગૂગલના ફ્યુચરને ફ્યુચરને આપણે પહેલાં ફ્યુચરની વાત કરીએ, પછી ગૂગલની વાત કરીએ.
હા હા
ફ્યુચર માટે પહેલાં પ્રેઝન્ટ ઉપર આવીએ.
હા
અત્યારે ડેટા સૌથી વધારે કિંમતી છે.
હમ હમ
એક સમય હતો પૈસા કે જે બધું એસેટ્સ કે તમારું જે હતું એ નહીં, અત્યારે સૌથી વધારે કિંમતી ડેટા છે.
હમ હમ
તમામ કંપનીઓ, તે મેટા હોય, બરાબર છે, ગૂગલ હોય છે, ચેટ જીપીટી, ઓપન એઆઈ, કોઈ પણ તમે ટેક કંપનીનું નામ લો, બરાબર છે, તેમના માટે ડેટા સૌથી વધારે પ્રિશિયસ છે, બરાબર છે.
હમ હમ હા હમ
એટલે અને ડેટાની આખી રેસ છે જેમાં તેમાં ગૂગલ સૌથી, યસ, એનું કારણ એ છે કારણ કે ગૂગલ જેટલી સર્વિસનો ઉપયોગ, ગૂગલની જેટલી સર્વિસનો ઉપયોગ લોકો કરે છે તેટલી કોઈની પણ સર્વિસનો ઉપયોગ બીજા કોઈ કરતા નથી.
એમાં માસ્ટરી છે એમની. હા
તમે નવો ફોન ખરીદશો, એને શરૂ કરશો, બરાબર છે, તો સૌથી પહેલાં તમારી પાસે ગૂગલ એકાઉન્ટ માગશે, ત્યારબાદ જ એ, કારણ કે એન્ડ્રોઈડ એ ગૂગલની મોનોપોલી છે, બરાબર છે.
હમ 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 બિલકુલ.
તો હવે ફ્યુચર ગૂગલનું એ છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં કઈ રીતે ગૂગલ આગળ વધશે. જે તમારા હાથમાં સ્માર્ટફોન છે, બરાબર છે, હમણાં ગયા ગયા વર છ મહિના પહેલાં જ કેલિફોર્નિયામાં જે ટેક ફેસ્ટ હતો તેમાં એક બે ત્રણ એવા ગેજેટ, એક એવો ફોન રજૂ કરવામાં આવ્યો કે જેની અંદર એપ્લિકેશન ન હતી, એપ્લિકેશન વગરનો ફોન.
હમ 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 હા હા અચ્છા.
તો શા માટે, કઈ રીતે ચાલશે?
હા
તો આખો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ થ્રુ ચાલશે, બરાબર છે. એટલે હવે ગૂગલ પણ આ સેગમેન્ટ તરફ આગળ વધી રહ્યું છે.
હા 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 હા
એટલે ફ્યુચરમાં તમને એવું જોવા મળી શકે કે ગૂગલનું જે એન્ડ્રોઈડ છે, બરાબર છે, તેમાં ઘણો બધો એકદમ તરમૂળમાંથી ફેરફાર થ્રી સિક્સટી ડિગ્રી તમે જોઈ શકો છો, કારણ કે ગૂગલ પાસે જે જે તેના હાથમાં છે તે એન્ડ્રોઈડ છે, બરાબર છે, કારણ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની રેસમાં તો પાછળ છે.
હા હા હમ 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 હમ
તો હવે મને એવું લાગે છે કે આ જે એન્ડ્રોઈડ છે અને બીજી જે એની સર્વિસ છે એમાં તે ઇન્ટિગ્રેટ કરીને લોકોને વધારેમાં વધારે માસ લોકોને કનેક્ટ રાખવાનું પ્રયત્ન કરશે.
હમ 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 દર્શક મિત્રો, આપને ખાસ તો એ પણ જણાવી દઉં કે પહેલાં ઇન્ટરનેટની જ્યારે નવી નવી વપરાશ નવો નવો શરૂ થયો હતો ત્યારે કમ્પ્યુટર ઉપર આપણે જઈએ અને ઇન્ટરનેટમાં કંઈ પણ સર્ચ કરીએ એટલી વસ્તુઓ ગૂગલ પાસે સેવ થતી હતી. આપણે કંઈક પણ સર્ચ કરીએ, આપણી બધી જ માહિતી ગૂગલ પાસે સચવાયેલી છે. તમે શું જોયું, તમે કઈ જાહેરાત જોઈ, તમે કઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટેડ છો, કેવા YouTube જોવાનું પસંદ કરો છો, આ બધી જ માહિતી પ્રમાણે એ લોકો એ જ પ્રકારના વિડીયોઝ અથવા એ જ પ્રકારની પ્રોડક્ટ લઈને આપની સામે ફરીથી આવતી હોય છે. જ્યારે કમ્પ્યુટર સ્માર્ટફોન નહોતા આવ્યા અને કમ્પ્યુટર ઉપર આપણે હોઈએ ત્યારે જ ગૂગલને ખબર પડતી હતી, આપણી માહિતી જતી હતી, પરંતુ સ્માર્ટફોન આવ્યા પછી સ્માર્ટફોન દર વખતે આપણી સાથે જ, આપણી પાસે જ હોય છે. એટલે આપણે શું વાત કરીએ છીએ, શું જોઈએ છે, શું બોલીએ છીએ, આ બધી જ વસ્તુ સ્ટોર થાય છે. એટલે કેવલભાઈએ એ જ કીધું હતું, આપણે જ્યારે વાત આ પ્રોગ્રામ પહેલાં વાત કરતા હતા ત્યારે કેવલભાઈ કહેતા હતા કે ગૂગલ પાસે આપણી બધી જ માહિતી છે, કશું જ છુપાવેલું છે નહીં. તો પ્રાઇવસીનું શું?
બહુ એકદમ સ્પષ્ટ ભાષામાં કહીએ તો ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના જમાનામાં પ્રાઇવસી નામની વસ્તુ છે જ નહીં.
હમ
આ જેટલું આપણે સ્વીકારી લઈએ, બરાબર છે, તેટલું બરાબર છે.
<laughs> હા હા
તમે ગમે તે કરશો, બરાબર છે, તમારા ફોનમાં રહેલી એપ્લિકેશન છે, બરાબર છે, અથવા તો તમે જે Website ખોલો છો તમને ટ્રેક કરતી રહેશે કરતી રહેશે અને તમારો ડેટા પણ જતો રહેશે.
હમ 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 હમ
હવે આ જ વસ્તુને, આ જ પાસાને તમે બીજી, આ જ વસ્તુના બીજા પાસાને તમે જુઓ કે તમારી ઇન્ફોર્મેશન તેમની પાસે જાય છે એટલા માટે જ તમારું જીવન સરળ છે, બરાબર છે.
હમ હમ હમ
તમારે ગૂગલ ગૂગલ મેપનો ઉપયોગ કરવો છે તો સૌથી પહેલાં તમારે તેનું તમારું લોકેશન જણાવવું પડશે, તો જ તમે સારી રીતે તેનો ઉપયોગ કરી શકશો.
હમ હમ હમ
આ જ રીતે બધી વસ્તુમાં છે કે તમારે દાખલા તરીકે શોપિંગ એપ ઉપર કામ કરવું છે, બરાબર છે, તો તમારે એને કહેવું પડશે કે તમે પુરુષ છો કે મહિલા છો, બરાબર છે.
હમ હમ કરેક્ટ.
એટલે પ્રાઇવસી, હા, યસ,
એટલે તમારી ઉંમર શું છે, તમારું જેન્ડર શું છે, તમારી લાઇક્સ ડિસલાઇક્સ શું છે, તમારી જરૂરિયાત શું છે, કેટલા બાળકો છે, ક્યાં છે, આ બધી જ ઇન્ફોર્મેશન એમની પાસે.
તમારું વજન એક મહિનામાં કેટલું ઘટ્યું છે, બરાબર છે, એ પણ ગૂગલને ખબર છે. અથવા તો તમારા ઘરે કોઈ પેટ છે કે નહીં એની પણ ગૂગલને ખબર છે.
બિલકુલ બિલકુલ બરાબર બિલકુલ.
એટલે તમે કહી શકાય કે ભગવાન કૃષ્ણએ ગીતામાં અર્જુનને જ્યારે ગીતા ઉપદેશ આપ્યો ત્યારે એવું કીધું હતું કે પ્રાણીઓમાં હું સિંહ છું, પક્ષીઓમાં હું ગરુડ છું, બરાબર છે.
હા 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 બિલકુલ.
જો કદાચ અત્યારે ગીતા ઉપદેશ આપ્યો હોત તો ભગવાન એવું કહેત કે ઇન્ટરનેટમાં હું ગૂગલ છું અથવા તો સર્ચ એન્જિનમાં હું ગૂગલ છું.
Very good. આપણી પાસે સમયની થોડીક મર્યાદા છે. આ વિષય એટલો બધો વાસ્ટ એન્ડ ડીપ છે કે અડધા કલાકમાં આપણે ખરેખર એને જસ્ટિફિકેશન ના આપી શકીએ, પણ જો ટૂંકમાં આપ અમારા દર્શક મિત્રોને કોઈ સંદેશ આપવા માંગો તો શું કહેશો કેવલભાઈ?
હું સૌથી પહેલો સંદેશ તો એ આપવા માંગીશ કે હું તમને એક કહીશ કે ઇન્ટરનેટ ઉપર, મતલબ કે ગૂગલ ઉપર જે આવે છે ને બધું સાચું નથી.
હમ
અત્યારે મોટાભાગના લોકો જે ખાસ કરીને જૂની પેઢી છે જેમના હાથમાં હાલમાં જ સ્માર્ટફોન ને ઇન્ટરનેટ આવ્યા છે, બરાબર છે, એવું માને છે કે ઇન્ટરનેટ ઉપર આવતી બધી વસ્તુ સનાતન સત્ય છે, જે ખોટી વાત છે.
હમ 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 હમ
એટલે અને આમ પણ જ્યારથી માહિતીનો મારો શરૂ થયો છે ચારે બાજુથી, ત્યારથી સાચા ખોટાનો ભેદ પારખવો મુશ્કેલ છે.
હમ
એટલે સૌથી પહેલાં મગજમાં ગૂગલ ઉપર સર્ચ કરો તો એ વસ્તુ ધ્યાનમાં રાખશો કે મારી પાસે જે બધું આવશે એ સાચું નહીં હોય, જેની અત્યારે સૌથી વધારે જરૂર છે, જે છે ટેક લિટરસી, કે કઈ વસ્તુ કેટલી સાચી છે, કઈ રીતે ઉપયોગ થઈ શકે અને કઈ રીતે ઓળખવી તેની ખૂબ જરૂર છે.
હમ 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 બિલકુલ. Shanmugamji, would you like to give some message to our viewers?
Yes, तो अभी बहुत सारे स्टूडेंट्स आर्टिफिशियल इंटेलिजेंस और कंप्यूटर साइंस में बहुत प्रेरित हैं। मेरा एक रिक्वेस्ट है, आर्टिफिशियल इंटेलिजेंस, कंप्यूटर साइंस सब टूल्स हैं। आप अपना सोसाइटी को देखिए, क्या क्या प्रॉब्लम्स है, उसको इन टूल्स के यूज़ करके कैसे सॉल्व कर सकते हैं, सोसाइटी के लिए यूज़फुल कैसे बना बना सकते हैं।
Hmm
ये बोलते हैं ए I for social good, वैसा एक टर्म भी, एक स्ट्रीम भी बहुत सारे रिसर्चर्स काम कर रहे हैं।
hmm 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 hmm
वैसा कुछ सोच के आप जो जो भी फील्ड में हैं, अभी ये है कि ये से सब प्रेरित हैं, पर आपके फील्ड का को, कोई भी अनसॉल्व्ड प्रॉब्लम इसके ज़रिए सॉल्व कर सकते हैं तो वो बहुत भारत के लिए और सब देशवासी के लिए बहुत बहुत काम में आएगा।
જી, બહોત બહોત ધન્યવાદ કેવલભાઈ. તમે અને શનમુગનજી, આપ દોનો આજે સ્ટુડિયોમાં આવ્યા અને ખૂબ જ રસપ્રદ વિષય વિશે આપે માહિતી શેર કરી અમારા દર્શકો સાથે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. બહોત બહોત શુક્રિયા. દર્શક મિત્રો, આખી દુનિયા આજે ટેકનોલોજીની આંગળી પર નાચી રહી છે અને એમ કહીએ કે ગૂગલની આંગળી પર નાચી રહી છે તો બી ખોટું નથી, કારણ કે ગૂગલ એ માહિતીનો ભંડાર છે અને એ ખજાના વિશે, એ ભંડાર વિશેની ઘણી બધી માહિતી આજે આપણે મેળવી. પણ જ્યારે દર્શક મિત્રો, આપને ખાસ એ જ કહેવા માંગીશ કે જ્યારે પણ ટેકનોલોજીનો આપ ઉપયોગ કરી રહ્યા છો ત્યારે એનો સમજદારીપૂર્વક ઉપયોગ કરીને જીવનને વધારે સુવિધાપૂર્ણ આપણે બનાવી શકીએ તો એ વધારે સારું બનશે. આ સાથે જ આજનો આ રસપ્રદ વિષય અહીં અમે સમાપ્ત કરીએ છીએ. કાલે એક નવા વિષય સાથે, આવતા અઠવાડિયે એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે અને નવી વાતો સાથે આપની સમક્ષ ફરીથી ઉપસ્થિત થઈશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
દોસ્તો, આ છે બાંબુ એટલે કે વાંસ. હવે જો હું તમને એમ કહું કે આના ઉપયોગ થકી આપ લખી પણ શકો છો, આના કુમળા છોડને ખાઈ પણ શકો છો અને આમાંથી વાંસળી બનાવી મધુર સંગીત પણ વગાડી શકો છો, તો ચોંકશો નહીં.